થરાદમાં જિગ્નેશ મેવાણી વિરોધે ઉગ્ર આક્રોશ, પોલીસ પરિવાર અને જનતાની રેલી, કલેક્ટર કચેરીએ આવેદનપત્ર. આજરોજ વાવ થરાદ જિલ્લામાં પોલીસ પરિવાર તેમજ સ્થાનિક જનતા દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે વિશાળ આક્રોશ રેલી યોજાઈ હતી. શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા. કેટલાક દિવસો પહેલા કોંગ્રેસ દ્વારા યોજાયેલી રેલી દરમિયાન જિગ્નેશ મેવાણી શિવનગર વિસ્તારમાં પહોંચી દલિત સમાજના યુવાનો, બહેનો અને દીકરીઓની રાવ સાંભળવા ગયા હતા. ત્યારબાદ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓને પબ્લિક વચ્ચે ઉતારી પાડવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાના વિરોધ રૂપે આજે વાવથરાદ જિલ્લાના લોકો રસ્તા ઉપર ઉતર્યા હતા.
2 દિવસ પહેલા અહીંયા આવીને બહેનોની સામે ખૂબ જ લાપરવાહી તરીકે વાત કરી છે. એ કહેવા માંગે છે કે બહેનોના પટ્ટા ઉતારીશ ને એમ કરીશ. એ સમજે છે શું એની જાતને? જગદીશ મેવાણી સામે ગુનો દાખલ થશે ને એને જેલમાં ધકેલવામાં આવશે. જો આ નહીં થાય તો અહીંયા જે હાલમાં પબ્લિક ભેગી થઈ છે ને એના કરતાં પણ વધારે પબ્લિક ભેગી કરવામાં આવશે 2-4 દિવસ પહેલા.
શું નામ તમારું?
મારું નામ ચૌધરી વીનાબેન પ્રભુભાઈ.
રેલી કલેક્ટર કચેરી પહોંચતા કલેક્ટર ઇન્ચાર્જ ડીડીઓ કાર્તિક જીવાણી દ્વારા જનતા દ્વારા રજૂ કરાયેલ આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યો હતો. થરાદ પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત સાથે રેલીને શાંતિપૂર્ણ રીતે કલેક્ટર કચેરી સુધી માર્ગદર્શન આપવામાં આવ્યું. રેલી દરમિયાન જિગ્નેશ મેવાણી વિરોધ, જિગ્નેશ મેવાણી હાય હાય અને જિગ્નેશને સંસ્કાર આપો જેવા નારા ઉઠ્યા હતા. જનતામાં મેવાણીની અગાઉની ઘટનાને લઈને ભારે અસંતોષ જોવા મળ્યો હતો.
પોલીસ સ્ટેશને આવે છે. જગદીશ મેઘાણી 2 દિવસ પહેલા જે પણ બોલીને ગયો છે એ બધું તદ્દન ખોટું બોલીને ગયો છે. પોલીસ ઘણી એમની બધી ફરજ બજાવે છે, રાત દિવસ બજાવે છે. મારા ઘરમાં જ છે. રાત્રે અડધી રાત્રે ઊંઘમાંથી ઉઠાડે છે. 1.5 વર્ષની એક બેબી છે, એ પણ રોતી હોય એને મૂકીને પણ મારી ભત્રીજા બહુ જાય છે પોલીસમાં ત્યાં ફરજ બજાવવા માટે. એ શું કહે છે? એને એના જાતને શું સમજે છે હીરોઈ કે આટલી પોલીસ વિશે ખરાબ બોલી શકે કે હજી આટલી બધી કાર્યવાહી થશે, આનાથી બી કશું નહીં કરી શકે સરકાર તો એનાથી વધારે પણ અમે કરીશું અને એને પોલીસના જેલમાં ધકેલીશું. એને જે કાર્યવાહી થશે એ અમે કરીશું. આનાથી પણ વધારે પબ્લિક અમે ભેગી કરીશું. એ શું સમજે છે એની જાતને હીરોઈ? અમને ખબર છે અમે કઈ રીતે ઘરમાં રહીએ છીએ, કઈ રીતે એમને નોકરી અપાઈ છે, કેવી રીતે અમે જીવન એમની માટે પાછળ એમના માટે અમે કર્યું છે કે અને આવડી આવડી બે નાની બેબી છે.
શું નામ છે તમારું?
મારું વિલાસબેન ખત્રી.
અહેવાલ જીતુ બારોટ, થરાદ.